સુરતની તો અહીંયાના સાંડેસરા વિસ્તારમાં પત્નીના ચારિત્ર પર શંકા કરવી પત્નીને ભારે પડી છે, જેમાં પત્નીએ પોતાના પતિની ચપ્પુના ઘા મારીને બંને આંખો ફોડી નાખી છે. ઈજાગ્રસ્ત પતિનું નામ દિનેશભાઈ સંકેતભાઈ છે. આ ઘટના પાંડેસરા વિસ્તારમાં આવેલી આવિર્ભાવ સોસાયટીની છે. ગંભીર રીતે ઈજાગ્રસ્ત યુવાનને સારવાર માટે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો છે. પત્નીએ આરોપ લગાવ્યો હતો કે પતિ તેના ઉપર અત્યાચાર કરી રહ્યો હતો. પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે. વાત કરીએ સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ સાથે. જી રાકેશ, જે મામલો સામે આવ્યો છે, પત્નીએ પતિની આંખો ફોડી નાખી છે, શું વધુ માહિતી?
સોનલ, સુરતના પાંડેસરા આવિર્ભાવ વિસ્તારની આ ઘટના છે, જ્યાં એક પત્ની રણચંડી બની હતી ને પોતાના જે પતિ પર ચપ્પુ વડે ક્રૂર હુમલો કરી અને બંને આંખો ફોડી નાખી હોવાની ઘટના પ્રકાશમાં આવી હતી. જો કે ત્યારબાદ ઈજાગ્રસ્ત હાલતમાં જે પતિ દિનેશભાઈ સંકેતભાઈ છે તેને તાત્કાલિક સુરતની નવી સિવિલ હોસ્પિટલ બાદ ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે બીજી તરફ પોલીસનું નિવેદન છે કે જે પત્નીએ છે તે આ પત્ની દ્વારા હુમલો નથી કરવામાં આવ્યો, પરંતુ જે પત્નીનો ભાઈ છે તેના દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. લાંબા સમયથી ચાલી આવતા પારિવારિક ઝઘડાના કારણે ગત રોજ જે દિનેશભાઈ છે તેને પોતાના ઘરેથી ઉચકી લઈ આવી અને પોતાના ઘરે ગોંધી રાખવામાં આવ્યો હતો અને ત્યારબાદ છે તે ઘરમાં તેને ઢોરમાર મારી અને મુક્કા વડે જે પાપણ, આંખની પાપણો ગઈ તેના પર ફેટ મારવામાં આવી હતી, જેના કારણે આ પાપણના ભાગે ઈજા પહોંચવાના કારણે જે યુવક છે તે ઈજાગ્રસ્ત થયો હતો. હાલ સમગ્ર જે ઘટનાની અંદર છે તે યુવકને સુરતની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે અને જે પાંડેસરા પોલીસ છે, પોલીસ દ્વારા પણ તમામ પરિવારજનોની પૂછપરછ કરવામાં આવી રહી છે. જોકે જે ઘટના આંખ ફોડી નાખવાની છે તે તદ્દન પાયા વિહોણી હોવાનું પોલીસ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. ત્યારે પોલીસની આખરી પૂછપરછ બાદ જે હુમલાખોર જે બનેવી છે અને જે પત્ની છે તેઓની આગામી દિવસોમાં અટકાયત કરવામાં આવે તેવી શક્યતા હાલ સેવાઈ રહી છે. જી.
જી રાકેશ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.